એના પંદર પંદર દિવસ એના પછી કોઈ લગ્ન કરવાના રહેશે નહીં એક મહિનામાં આખા સમાજે લગ્ન પતાવી દેવાના અને કોઈ ઇમરજન્સી હોય તો એ પોતાની રીતે લગ્ન કરે બાકી અગિયાર મહિના સમાજે ધંધા રોજગાર તરફ આગળ વધશે મુદ્દા નંબર ત્રણ સગાઈ કર્યા પછી લગ્ન કરવાના હોય ત્યારે લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે સામ સામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે લગ્ન પ્રસંગે પત્રિકા છપાવવાની નહીં રહે સાદું કાર્ડ રાખવું મોબાઈલ ફોન થી ડિજિટલ આમંત્રણ આપી શકાશે ટૂડ પ્રસંગે આમંત્રણ કે રાવણું રાખવું નહીં સામાજિક પ્રસંગે રાજકીય આગેવાનો હાજર ન રહી શકે તો કોઈએ આગ્રહ કરવો નહીં અને કોઈએ નારાજગી વ્યક્ત કરવી નહીં એના પછી જાન લઈ જવાના પ્રસંગે જાનમાં સનરોફ ગાડી લઈ જવી નહીં જાનમાં અગિયાર થી વધારે વાહનો લઈ જવા નહીં જાનમાં ગાડીઓની લાઈન લગાવવી નહીં જાનમાં મહિલાઓ અને પુરુષો કુલ મળીને સો વ્યક્તિઓ જવાનું રહેશે જે દસ વર્ષની ઉંમર બાળક હશે તે વ્યક્તિ ગણાશે જાનમાં વધુમાં વધુ બે ઢોલ લઈ જવાના રહેશે અને જાનમાં શરણાઈ લઈ જવા માટેની છૂટ આપવામાં આવે છે બીજા બીજા કોઈ લઈ જવાના નથી હવે આપણે પટલો દાગીના હમાઓ અલગ અલગ પંથકમાં બોલાય છે વરરાજા હા મેં ગામ જન લઈ દાય વેવાયને ત્યાં તો એને કયા દાગીના લઈ જવા બુટ્ટી મંગલસૂત્ર પગની જાજરી અને સાદી બંગડી લઈ જવાની રહેશે આ સિવાય અન્ય કોઈ દાગીના કોઈ પણ સંજોગોમાં લઈ જવાના રહેશે નહીં

જમણવાર ના પ્રસંગ જમણવાર માં એક મીઠાઈ દાળ ભાત કઠોળ લીલી શાકભાજી રોટલી રોટલા પૂરી રાખવાની રહેશે આનાથી વધારે કોઈ પણ પ્રકારની આઈટમો લગ્ન પ્રસંગમાં બનાવવી નહીં જમણવારમાં છાશ રાખવી હોય તો રાખી શકાશે ઉનાળાનું હોય તો સાહેબ છાશ રાખવી પડે હવે પછી આવ્યો નો પ્રસંગ નહીં આવે મુદ્દા નંબર સાત મામેરા પ્રસંગ મામેરા માં મહિલા અને પુરુષ સાથે વધુમાં વધુ સો ની સંખ્યા લઈ જવાની રહેશે મામેરામાં વધુમાં વધુ તમામ પ્રકારના અગિયાર વાહનો લઈ જવાના રહે છે મામેરામાં કપડા કપડાની ઓઢવણી પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે તેની જગ્યાએ જે માંડવિયા હોય જે આપણા પ્રસંગો હોય એ ઢાળા પ્રમાણે રોકડમાં ઓઢવણું કરવાનું રહે છે મામેરામાં ઓછામાં ઓછા એ અગિયાર અને વધુમાં વધુ જે ઢાલમાં મેળવાના એ એક લાખ ને એકાવન હજાર થી વધારે

શાંતિ રાખીશું હવે પછી મુદ્દા સર પુરગત નો પ્રસંગ કે પુરગત માં વાટલું લોટો બેડું અને ફક્ત રસોડા સેટ આપવાનો રહેશે ભેટ જે વાહનો આપવામાં આવે છે સતંતર બંધ કરવામાં આવે છે આણાનો પ્રસંગ દીકરીના લગ્ન કર્યા હોય ત્યારે જ્યારે આણું કરવા જવા માટેની પ્રથા બંધ કરવામાં આવે છે આપણા સમાજના રીત રિવાજ મુજબ કન્યાને સસરાના પક્ષમાંથી બે વ્યક્તિઓ આવી અને તેના પિયરમાં મૂકી જવાના રહે છે બોલામણા પ્રથા સતંતર બંધ કરવામાં આવે છે બીમારી પ્રસંગે રાવણા કે અન્ય આમંત્રણ પ્રથા એટલે કે બોલામણા પ્રથા સતંતર બંધ કરવામાં આવે છે મુદ્દા નંબર 11

છૂટું કરવાનું થયું કોઈ સંજોગો સંજોગો ના કારણ બસ તો એના માટે બે લાખ રૂપિયા એ સમાજનો નો રિવાજ એ કરવામાં આવે છે અને ત્રીજું લગ્ન કર્યા પછી સંતાન હોય તો એના માટે કરીને ત્રણ લાખ રૂપિયા એ આપણે સમાજનો નો રિવાજ એ નક્કી કરવામાં આવે છે જે બે લાખ રૂપિયા થી નક્કી કર્યા છે એમાંથી પચાસ રકમ એ જે તે શૈક્ષણિક સંસ્થામાં આપવાની રહેશે અને આ ત્રણ લાખ જે સંતાન હોય તો રહેશે એમાં કોઈને ભાગ આપવાનો મૈત્રી કરાર હવે મૈત્રી કરાર હોય કે લવ મેરેજ હોય આ કાયદાથી બંધાયેલી વસ્તુ છે પણ મૈત્રી કરાર તેમજ ભાગીને પ્રેમ લગ્ન કરનાર ને

મરણ પ્રસંગે આપણા માતા પિતા કે કોઈ પણ વડીલ એ ગુજરી જાય અને ઉમર લાયક હોય તો માત્ર મરણ પ્રસંગે ખીચડી ગઢી તેલ અથવા ઘી વાપરું આ સિવાય અન્ય કોઈ વસ્તુ વાપરી શકાશે નહીં બેસરામાં કોઈ પણ વારને કવાર ન ગણવો અને શક્ય હોય એટલું જે તે વિસ્તારના ઉલા પરમાણે કરીને એ ઝડપી પતે એવા પ્રયત્નો કરવા જે કોઈ કવાર ના હોય જે જેદાડે જન્મ આપા એ ટાઈમે કોઈ વાર નથી હોતો કોઈ બીજા ઉપડામાં નથી હોતો તે એટલે આવા પ્રસંગોમાં કોઈ વાર કેની રાહ જોવી નહીં મુદ્દા નંબર 16 ખાસ વિનંતી દરેક ગામમાં કુટુંબ બે આ જે કમિટીઓ જે બનાવવાની છે એની અંદર આ જે આપણો આ બંધારણ છે એ બંધારણ દરેક કુટુંબ વાઇઝ પહોંચે એના માટેના પ્રયત્નો કરવાના દરેક તાલુકામાં તાલુકા કક્ષાએ બંધારણ અમલમાં માટે આવે તે માટે સંકલન સમિતિ બનાવવાની તાલુકાની સંકલન સમિતિ બનાવવાની અને એકદમ સુસ્તપણે આ બંધારણ અમલમાં થાય એના માટે તમામ પ્રયત્નો કરવાના આજે આ સોળે સોળ જે મુદ્દાઓ હતા એ મુદ્દાઓ મેં તમારી સમક્ષ વાંચ્યા છે અને આ સોળે મુદ્દાઓમાંથી કોઈ પણ ભંગ કરે તો એનો હગો ભય હોય તો એના પ્રસંગમાં હાજરી ના આપી અને હું આજે આ ઓગરજીની ધરતી ઉપરથી બધાને વિનંતી કરું છું કે આ બંધારણ એ ઓગરજીની સાક્ષીએ સદારમ બાપુની સાક્ષીએ નાત ગંગાની સાક્ષીએ સાધુ સંધોની સાક્ષીએ જ્યારે અમલમાં આવ્યું છે અને છતાં કોઈ પણ વ્યક્તિ આ બંધારણ માટે એને અમલીકરણમાં કંઈ બાદછોડ કરશે અને આ પ્રકારનો સમાજ નક્કી કર્યો એમ ન વર્તે તો એ સમાજનો સૌથી મોટો દેશરોહી ગણાવશે અને સમાજનો દુશ્મન ગણાશે એ સમાજને એની જોડે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ના કરવો આ આ સોળે સોલ મુદ્દાઓનું બંધારણ મે તમારી સમક્ષ મૂક્યું છે આ છેલી વાત કે આજે તારીખ એ 4 1 2026 છે ઘણા બધા મહાનુભાવોએ એના કારણે બંધારણ ક્યાંક ને ક્યાંક તૂટ્યું તો આજે સમાજ એવું નક્કી કરે છે કે આજે તારીખ ચાર એક બે હાજર છબી થઈ છે અને આવતી તારીખ ચાર એક બે ચાર એક બે હાજર વિના રોજ આ બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવશે એમાં અમલીકરણ કે આપડે સમાજ ના બંધારણ ની ઉજવણી માટે જેતે વખતે આપણી જે ધાર્મિક જગ્યા છે અને બધા આગેવાનો જે પ્રમાણે કે છે એ પ્રમાણે આપણે નક્કી કરીશું આજે આ તમામ મહાનુભાવોની હાજરીમાં સાધુ સંતોની હાજરીમાં બંધારણ દિવસની ઉજવણી કરવા માટેની વાત અલ્પેશભાઈ કીધી હોય ત્યારે આ સમાજમાં એક વેદના સાથે દીકરી સાથે બઉ ગંભીરતાથી વાત કરું છું અને કાર્યક્રમ થયો ત્યારે ગામડે ગામડે અમારી સામે આંકડા આવ્યા દરેક બુથ આંકડા ચેક કર્યા તો એની સામે વી વી પછી પછી તરી તરી યુવાનો

આગેવાનો આગળ આવવું પડશે સાધુ સંતોએ આગળ આવવું પડશે અને એટલા માટે એક મિનિટ અને એટલા માટે તમને બધાને બે હાથ જોડીને આમ તો તમે બધાય છે આ તમામ સમાજના જે પ્રસંગો છે એની આર્થિક જવાબદારી એ પુરુષોની હોતી હોય છે આજે આ તમામ મહિલાઓએ આ સમાજના બંધારણને સમર્થન આપ્યું છે ત્યારે

અને બધાએ કોકના આખલા ખાય છે અને પછી દીકરી ઉભી છે જાહેર જીવનની વ્યક્તિ તરીકે બીજા સમાજની મહિલાઓ આ કારણે કેટલી મુશ્કેલીઓ સહન કરી રહી છે એ મેં નજરની સામે નિહાળ્યું છે એક ઠાકોર સમાજની દીકરી તરીકે સમાજ સેવક તરીકે તાણા પ્રસંગમાં જ છું અને આ વેદના ઠાકોર સમાજ હજારો મહિલાઓ અમારી સમક્ષ એ ઠલવે છે અને કાળા આહુએ રોવે છે એની વેદના આ થાય છે એક પુત્રી તરીકે આ વેદના સહન કરી છે એક બેન તરીકે આ વેદના સહન કરી છે એક પત્ની તરીકે આ વેદના સહન કરી છે એક મા તરીકે આ વેદના સહન કરી છે અને આ વેદના હું સહન કરી છે ત્યારે હું પોતે એમ માનું છું કે હું સંસદ સભ્ય હોવા છતાં સ્વનિર્ભલ હોવા છતાં આ વેદનાઓ મારે સહન કરવી પડતી હોય તો સમાજની લાખો મહિલાઓ જે પતિને આધારિત છે એમની દશા કઈ હશે એ કલ્પના બહારનું કામ છે

સ્વાદરી સમાજ ભેગો થાય રબારી સમાજ બળવાળાના નામે ભેગો થાય દલિત સમાજ બાબા સાહેબ આંબેડકરના નામે ભેગો થાય છત્રી સમાજ મહારાણા પ્રતાપના નામે ભેગો થાય આદિવાસી સમાજ મિરસાહ મુઢાના નામે ભેગો થાય તો મારો ઠાકોર સમાજ એ ઉત્તર ગુજરાતમાં જ સદારામ બાપુના નામે ભેગો થાય ને એવું સદારામ ધામ બનાવવા માટેની આપ સૌને હું બે હાથ આ તમને સ્ટેજ ઉપર બેઠા કોઈ લાખો પતિ હસો કોઈ પોત પોતાની ક્ષમતા પ્રમાણે હશો મે બનાસકાંઠા કાઢ્યા આંકડા કાઢ્યા ત્યારે આ હત્યાવી તાલુકાની અંદર ઠાકોર સમાજના બંને લોકસભાની સીટોમાં નવ લાખ થી વધારે મતદારો અને બે ના એવરેજ થી ગણવા જઈએ ને

આ ભવ્ય ધામ બનશે એમાં વ્યસન મુક્તિની વાત હોય અલગ અલગ સમાજના કાર્યક્રમો હોય આ તમામ પ્રવૃત્તિઓ થાજે એટલા માટે કરીને હું આજે એક દીકરી તરીકે જાહેર કરું છું કે બનાસકાંઠા અને પાટણ વચ્ચે આવતા આપણો 4 1 2027 નો આ બંધારણ દિવસની ઉજવણી થાય એ ટાઈમે સરદારામ ધામની જમીન ખરીદી આવી જોઈએ અને એની શરૂઆત કે હું આ સંસદ સભ્ય તરીકે કરું છું કે મને સરકાર પગાર આપે છે અને એ જમીનની કિંમત એ 15 ને 20 લાખ ની વચ્ચે વિઘો રાખવાની થાય ત્યારે વધારે હું નથી કહેતી કે 11 કે 15 વીઘા જમીન લો એમાં પંદર લાખે વિઘો આપવાનો થાય કે વીસ લાખે વિઘો આપવાનો થાય આ ગેનીબેન ઠાકોર એ એક વીઘા જમીનની જાહેરાત કરે છે ત્યારે આ સ્ટેજ ઉપર બેઠેલા

ધારાસભ્ય દિનેશભાઈ ઠાકોર એક વિઘા જમીન ની જાહેરાત કરે અભિનંદન ગાંધીભાઈ કલોલ વાળા તાલુકા પંચાયત ના પ્રમુખ હતા સમાજ

एक बीघा जमीन नहीं जाहरात करे से रश्मि जी ठाकुर रोजेड़ा ताय। कलोल तालुको एक बीघा जमीन नहीं जाहरात करे अल्लाह भी, भी लाख रुपया वाले तालियों तो पाड़ो मोची ठाकुर कड़ी कलोल આ બાજુ આવો આ બાજુ સમાજ આવકારા એક વિઘા જમીન ની જાહેરાત કરે છે હલો બેન શ્રી વેલાજી ભગત એક વિઘો બાપુની જગ્યા માટે એક વિઘો આપશે નાના જામપુર વેલાજી ભગત વેલાજી ભગત નાના જામપુર એક વિઘો જમીન ના દાતા છે એમને તાળીઓ સાથે આપણે એમને અભિનંદન આપીએ નવીનજી ઠાકોર नागिन जी ठाकुर कड़ी तालुका पंचायत न सभ्य एक विघो जमीन दान में साधारण धाम बाटे आपे छे केतन जी ठाकुर सरपंच श्री तादलपुर कड़ी आज समाज न साधारण धाम बाटे एक विघो जमीन दान में आपे छे મારા સમાજ સ્વનિર્ભર બને સમાજના પ્રસંગો પોતાના દમ કરે સદારામ ધામ પોતાના દમ બનાવે સમૂહ લગ્ન પોતાના કરે ધામ બનાવવા માટે ઓન્લી ફોર ઠાકોર સમાજ પૈદાન લેવામાં આવશે બીજા કોઈનો દાન લેવામાં નહીં આવે પરાજી લેભુજી પાતરડી 5 લાખ રૂપિયા સદાર ધામ આડા કરીને આપે છે હવે જે પણ સદાર ધામ બઢાવા માટે

આ પહેલી અરોળ મારી બેઠી છે ને એને જગદંબા મારા સદારામ બાપા મારા બાપા ખૂબ આશીર્વાદ આપે કહ્યું કે ઘરમાંથી એક અમૃતભાઈ બોલી ગયા એટલે બીજાનો વારો ના હોય અને પ્રોટોકોલ બનાવો તો એને ભરતસિંહભાઈ બે શબ્દો બોલો ને જ્ઞાત ગંગાને મળવાનું થયું ખૂબ આનંદ થાય છે અહીંયા વાતો થઈ કે ત્રીજી વખત આપણે સમાજના બંધારણ માટે મળી રહ્યા છીએ ત્યારે